વડોદરામાં નારાયણ વિદ્યાલયની દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં તપાસ હાથ ધરાઈ છે. કપુરાઈ પોલીસે આરએનબી વિભાગને સેમ્પલ લેવા માટે યાદી મોકલી હતી. 10 દિવસ પહેલા જ આરએનબીની ટીમે સ્થળ પર જઈને સેમ્પલ લીધા હતા. તેનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઇમારતની ગુણવત્તા ચકાસવા માટે પોલીસે પહેલી યાદી 21 જુલાઈએ મોકલી હતી. મહત્વનું છે કે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ગુરુકુલ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયની દિવાલ ગત 19 જુલાઈએ પડી હતી. બપોરે અચાનક દિવાલ ધરાશાયી થતા 4 બાળકો નીચે પટકાયા હતા, જેમાંથી એક વિદ્યાર્થીને માથાના ભાગમાં ટાંકા આવ્યા હતા. પોલીસે તે સમયે ઘટના સમયે સ્કૂલમાં હાજર 18 શિક્ષકોના નિવેદન લીધા હતા. વિદ્યાર્થીઓના વાલીઓ સહિત સ્કૂલ નજીક રહેતા લોકોના પણ નિવેદન નોંધવામાં આવ્યા હતા. ઉપરાંત વોર્ડ નંબર 5ના કાઉન્સિલર નૈતિક શાહના પિતા દક્ષેશ શાહનું પણ નિવેદન પોલીસે લીધું હતું. દક્ષેશ શાહ શાળાના ટ્રસ્ટી છે અને આ મામલે હવે તપાસ હાથ ધરવામાં આવી છે.